વડોદરા શહેરની એસઓજીની ટીમે અક્ષરચોક પાસે આવેલ રિલાયન્સ મોલ ખાતે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબની સૂચના મુજબ આજના યુવા ધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચનાના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાતડાનાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ કોલેજોના તથા ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે અક્ષરચોક પાસે આવેલ રિલાયન્સ મોલ ખાતે તિરંગા યાત્રા તથા અનમોલ આઝાદીના પર્વની ઉજવણીના અનુસંધાને બે લાખ શહીદોના સ્મરણોને વાગોળી નશામુક્ત રહેવા સમજ કરવામાં આવેલ. સદર ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામમાં અમન ફાઉન્ડેશનના સંચાલક ડૉક્ટર પૂર્વીબેન ભીમાણી, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર તથા વડોદરા શહેરની પંદર જેટલી સ્કૂલના બાળકો, શિક્ષકો તથા રિલાયન્સ મોલના સ્ટાફ મળી સાતસો જેટલી જનસંખ્યાની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો.